વડોદરા શહેરમાં 39 જૈન સંઘોના 812 તપસ્વીઓએ જુદી જુદી તપસ્યાચર્યાઓ કરી હતી. તેમનો બહુમાન સમારંભ Lalbagh Jain Sangh બિરાજમાન ગચ્છાધિપતિ Acharya Dharmadhurandhar Suri મહારાજની નિશ્રામાં સમસ્ત જૈન સંઘ દ્વારા યોજાયો હતો. દરમિયાનમાં સમસ્ત જૈન સંઘના પ્રમુખ પ્રકાશભાઈ શાહે જણાવ્યું હતું કે સમસ્ત વડોદરા જૈન સંઘની પરંપરા છે કે આખા વડોદરામાં જે આચાર્ય ભગવંત મોટા પર ઉપર હોય તેમજ જેમનો દીક્ષા પર્યાય વધારે હોય તેવા મહાત્માની નિશ્રામાં તપસ્વીઓનો બહુમાન સમારંભ યોજાયો હતો. દરમિયાનમાં સમસ્તના ઉપપ્રમુખ ઉરેશ કોઠારી તથા લલિતભાઈ શાહે જણાવ્યું હતું કે આજે પધારેલા તપસ્વીઓનું માળા, શ્રીફળ તથા ગિફ્ટ આપીને આખા કાર્યક્રમના લાભાર્થી પરિવાર મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવાર દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વામી વાત્સલ્ય રાખવામાં આવ્યું હતું. આજે પધારેલા તપસ્વીઓને હિત શિક્ષા આપતા વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજે તપ શું કામ કરવો જોઈએ અને આ તપમાં ઉત્તરોત્તર પ્રગતિ કેવી રીતે કરવી તથા તપસ્યાના ભાવ કેવી રીતે ટકાવી રાખવા તેના ઉપર માર્મિક પ્રવચન આપ્યું હતું તથા સમસ્ત જૈન સંઘને આવા સુંદર કાર્ય બદલ સાધુવાદ આપ્યો હતો એમ દીપક શાહે જણાવ્યું હતું.
વિજય વલ્લભ સુરી મહારાજ સાહેબના સમુદાયના હાલના ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબની નિશ્રાની અંદર આખો આ કાર્યક્રમનું આયોજન શ્રી લાલબાગ જૈન સંઘની અંદર કરવામાં આવ્યું છે અને આની અંદર આજે લગભગ 800 ઉપરાંત તપસ્વીઓનું બહુમાન કરવામાં આવ્યું છે. શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ દર વર્ષે જ્યાં આગળ પણ વધુ દીક્ષા પર્યાય, વધુ આચાર્ય પર્યાયની ધરાવતા હોય એ મહાત્માના ઉપાસનીની અંદર, એ સંઘની અંદર આ આયોજન કરતો હોય છે. આ વખતે લગભગ 800 ઉપરાંત તપશ્ચર્યા થઈ છે. એમાં 8થી માંડી અને 108 ઉપવાસ થયા છે. એ તમામનું અહીં ખૂબ ભાવપૂર્વક અમે લોકોએ બહુમાન કર્યું છે. બહુમાનનો લાભ જે લીધો છે એ મૃદુલાબેન શાંતિલાલ વૈદ પરિવારે લીધેલ છે અને આ વખતે જે લાભ છે એની સાથે સાધની ભક્તિનો લાભ પણ આ પરિવારે લીધેલ છે. અને જૈન ઉપરાંત ઘણા જ બધા અજૈન મિત્રોએ પણ આ તપશ્ચર્યામાં જોડાયા છે અને તેઓનું પણ સુંદર રીતે બહુમાન કરવામાં આવેલું છે.
પ્રકાશભાઈ, હાઈએસ્ટ તપશ્ચર્યા કેટલી થઈ છે વડોદરામાં?
વડોદરાની અંદર હાઈએસ્ટ તપશ્ચર્યા અત્યારે આપણી જે થઈ 800 તપશ્ચર્યા થઈ ટોટલ.
ઉપવાસ 800 તપશ્ચર્યા, એમાં ઉપવાસની દ્રષ્ટિએ સૌથી વધારે
ત્યાં 108 ઉપવાસ વધુમાં વધુ થયા છે. એની અંદર 108 છે, 51 છે, 31 છે, એની નીચે ડાઉનલોડમાં 30, 16, 15 એવી રીતે થયેલા છે. સાથે સાથે બે અલગ અલગ પ્રકારના તપો પણ થયેલા છે. સિદ્ધિ તપ છે, ચત્તર દશા છે, એવા વિવિધ પ્રકારના તપો પણ કર્યા છે. અને પૂજ્ય ગુરુદેવની નિશ્રામાં ખાસ તો કે ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબની નિશ્રામાં લાલબાગ જૈન સંઘની અંદર સૌથી વધારે, જે આખા બરોડાના દરેક સંઘોમાંથી આમ લાલબાગ સંઘની અંદર સૌથી વધારે તપશ્ચર્યા થઈ છે અને દરેક તપસ્વીને ઘણી સારી સાતા છે. અને આ શહેરના તમામ શહેરીજનોને શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ તરફથી અમે મિચ્છામી દુક્કડમ પાઠવીએ છીએ.
બોલો જીન શાસન.
પ્રકાશ શાહ, પ્રમુખ, શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ.
દેવ.